નમસ્કાર, Bhavishya Darshan કાર્યક્રમ સાથે હું આપની સાથે જુહી. દરરોજ અલગ અલગ વિષય પર આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. આજનો વિષય છે રાહુ અને કેતુ. જી હા, આખરે સાચવશો નહીં તો કેતુ ખજાનો કરશે ખાલી અને જો રાહુની કરશો પૂજા તો તે ખજાનો ભરી દેશે. આખરે કઈ રાશિને રાહુ અને કેતુ કેટલા અસર કરે છે, આ સાથે આવનારા સમયમાં આપનું ભવિષ્ય કેવું છે તેની વાત કરીશું. 12 રાશિઓનું રાશિફળ જાણીશું. સાથે સાથે આપને મૂંઝવતા કોઈ પ્રશ્ન હોય તો અમારી ટીવી સ્ક્રીન પર આપેલા નંબર પર આપ અમને કોલ પણ કરી શકો છો. આ તમામ બાબતે જાણકારી આપવા માટે અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે જાણીતા જ્યોતિષાચાર્ય મુકુંદભાઈ પંડ્યા. મુકુંદભાઈ, સ્વાગત છે આપનું અમારા કાર્યક્રમમાં.
સુપ્રભાતમ, ધન્યવાદ.
શરૂઆત કરીએ પંચાંગથી. શું કહે છે આજનું પંચાંગ?
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. સર્વ દર્શક મિત્રોને મારા અને પૂરી ભવિષ્ય દર્શનની ટીમ તરફથી સુપ્રભાતમ, સાથે સાથે જય ગણેશ. દર્શક મિત્રો, રાહુ અને કેતુની આજે વાત કરવાની છે. રાહુ તમારા જીવનના અલગ અલગ પાસા ઉપર અસર કરતો હોય અને અલગ અલગ લાભ અને નુકસાન આપતો હોય છે. કેતુ ખાસ કરીને મહત્વાકાંક્ષાઓ, ઈચ્છાઓ વધારતો હોય છે અને કેતુના લીધે ખજાનો ખાલી પણ થઈ શકે અને રાહુના લીધે ખજાનો ભરાઈ પણ શકે. તો આજના દિવસે આ વિષય ઉપર ચર્ચા કરીએ, પણ એ પહેલા લઈએ આજનું પંચાંગ. આજે તારીખ 31 માર્ચ 2019નો દિવસ બની રહ્યો છે, એટલે ખાસ કરીને આજના દિવસની અંદર ફાલ્ગુન માસ કૃષ્ણ પક્ષ અને એની એકાદશી કેતા અગિયારસની આજે તિથિ બની રહી છે. 6:08 આજે અગિયારસની તિથિનો પ્રારંભ થઈ ગયો છે. આજે શ્રવણ નામનું નક્ષત્ર, સિદ્ધિ નામનો યોગ અને ભવ નામનું કરણ ચાલી રહ્યું છે અને બારે બાર રાશિઓનું ભવિષ્ય કથન જેના આધાર ઉપર કહેવામાં આવશે એવું ચંદ્રમાનું ભ્રમણ. આજના દિવસની અંદર ચંદ્રમાનું ભ્રમણ મકર રાશિની અંદર રહેશે, એટલે આજે જે કોઈ પણ બાળકોનો જન્મ થશે તેમની રાશિ મકર રહેશે, જેના અક્ષર ખ અને જ રહેશે. તો આજે જન્મનાર બાળકોનું ભવિષ્ય સુંદર, સુખમય, આનંદમય રહે અને સાથે સાથે જે લોકોની આજે લગ્નની તારીખ છે તે લોકોનું દાંપત્ય જીવન પણ હર્ષમય રહે તેવી શુભકામના. આજે જેમનો જન્મદિવસ છે એવા જાતકોએ આજના દિવસે ભગવાન શિવની ઉપાસના કરવી. પીળા કલરની વસ્તુ આજે ભગવાન શિવને તમે ભોગ તરીકે અર્પણ કરી અને મૃત્યુંજય મંત્રનો 108 વખત જપ કરવાથી તમારું આ વર્ષ સુખમય, આનંદમય અને સ્વાસ્થ્યમય રહે તેવી શુભકામના. જય ગણેશ.
બિલકુલ, વાત કરીએ આજના દિન વિશેષની. આજે વાત કરવાની છે રાહુ અને કેતુને લઈને. આ બંને એક એવા ગ્રહો છે કે જે ખૂબ સારી રીતે અને ખૂબ ખરાબ રીતે બંને રીતે અસર કરતા હોય છે. તો એ કઈ રાશિને કેવી રીતે અસર કરે અને તેની શરૂઆત કેવી રીતે થાય?
જો દર્શક મિત્રો, ખાસ કરીને જોવામાં આવે, જુહીબેને બહુ મસ્ત પ્રશ્ન પૂછ્યો છે, કારણ કે રાહુ અને કેતુ આ બંનેને છાયાગ્રહ તરીકે ઓળખવામાં આવે છે. નવગ્રહોની અંદર રાહુને જ્યોતિષનો સૌથી રહસ્યમય ગ્રહ કીધેલો છે અને રાહુ જ્યારે જિંદગીના અલગ અલગ પાસા ઉપર પોતે દ્રષ્ટિ કરતો હોય ત્યારે તેનો અલગ અલગ પ્રભાવ હોય છે અને અલગ અલગ પાસા ઉપર દ્રષ્ટિ કરવાના લીધે અલગ અલગ પોતે અસર પણ કરતો હોય છે. જ્યારે તે ખાસ બાબતો એ અલગ અલગ પાસા ઉપર અસર કરતો હોય તો અલગ અલગ પાસાની અંદર પોતે કઈ રીતે કેવું લાભ અને કેવું નુકસાન આપે એ વિષય ઉપર જ આપણે ચર્ચા કરવાની છે. પરંતુ એક સુંદર મજાની ટિપ્સ એ પહેલા આપને જણાવી દઉં કે શિવજીની પૂજા જ્યારે આપ મંદિરની અંદર કરવા માટે જાઓ તો ત્યાં નંદી હોવો અત્યંત જરૂરી છે, કારણ કે ભગવાન છે ત્યાં ભક્ત હોવો જરૂરી છે. ભક્ત વગર ભગવાન પોતે આપણું કાર્ય પૂર્ણ નથી કરતા, એટલા માટે નંદી હશે તો એ તમારી પૂજા પરિપૂર્ણ થશે ને તમને સારો લાભ પણ રહેતો જણાશે. વાત કરી રહ્યા છીએ રાહુ વિશે. દર્શક મિત્રો, રાહુ અને કેતુ આ નવ ગ્રહોની અંદર છાયાગ્રહ તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે સૂર્ય અને ચંદ્ર આ બંનેના કટઆઉટ તરીકે આ રાહુ અને કેતુ આ બંને ગ્રહો છે. જ્યારે સૂર્ય અને ચંદ્ર એ જીવન, એનાથી જ આપણું જીવન ચાલતું હોય, કારણ કે સૂર્યના પ્રકાશથી અને ચંદ્રની શીતળતાથી આપણું જીવન ચાલી રહ્યું હોય છે અને આ જીવનના પાસાની અંદર એનો કટઆઉટ એ મહત્વનો પોઈન્ટ, મહત્વનો ફાળો ભજવતો, એટલે કે રાહુ અને કેતુ. ઘણી બધી કથાઓ એની અંદર પ્રચલિત છે કે ભાઈ રાહુ ભગવાન વિષ્ણુ છે પોતે અમૃત પીરસતા હતા અને ત્યારે સૂર્ય અને ચંદ્રની વચ્ચે રાહુ મહારાજ આવીને બિરાજમાન થઈ જાય છે અને એના હાથની અંદર જ્યારે અમૃત આવે છે પોતે અમૃતનું પાન કરે છે અને ભગવાન વિષ્ણુને ખ્યાલ પડી જાય છે અને પોતે પોતાના સુદર્શન ચક્ર વડે એના મસ્તકનું છેદન કરે છે, એટલે મસ્તક છે રાહુ અને કેતુ છે એ ધડ બની જાય છે. આવી અનેક માન્યતાઓ અને અનેક કથાઓ એની અંદર રહેલી છે. પરંતુ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોવા જઈએ તો સૂર્ય અને ચંદ્ર આ બંનેનો જે ખૂણો છે, બંનેનો કટઆઉટ છે, એને આપણે રાહુ અને કેતુ તરીકે ઓળખીએ છીએ, જે છાયામય ગ્રહ રહેલા છે. રાહુનો પ્રભાવ આપણને ક્યારેય પણ સમજમાં નથી આવતો. ક્યારે આપણે દવાખાને જઈએ અને બીમારી પકડમાં ના આવતી હોય તો સમજી લેવાનું કે રાહુની અસર વધારે છે અને રાહુના લીધે આપણને બીમારીનું પ્રમાણ ખ્યાલ નથી પડી રહ્યો. જીવનની અંદર જ્યારે જ્યારે નેગેટિવિટી વધી જતી હોય, નેગેટિવ પાસાઓ વધી જતા હોય અને ક્યારેક આપણો આત્મ કોન્ફિડન્સ લેવલ પણ ઘટી જતું હોય તો સમજી લેવાનું કે આપણા ઉપર રાહુની અસર વધી રહી છે. જે વ્યક્તિનો આત્મ કોન્ફિડન્સ વધારે હોય, જે વ્યક્તિ શેર બજારની અંદર વધારે પડતો લાભ મેળવતો હોય, જે લોટરી સટ્ટાની અંદર, ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રોનિક્સ આઇટમની અંદર એને સારો લાભ લેતો હોય તો એની અંદર પણ રાહુનો પ્રભાવ વધારે હોય છે. કારણ કે રાહુ પ્રધાન લોકો હંમેશાને માટે શેર બજારની અંદર, ઇલેક્ટ્રિક આઇટમ્સ, ઇલેક્ટ્રોનિક્સ આઇટમ આ બધાની અંદર અને નટના ક્ષેત્રની અંદર, એટલે કે જે કલાકારનું ક્ષેત્ર છે જેની અંદર જે રિયલ વસ્તુ છે એ બતાવવામાં નથી, કારણ કે જે વસ્તુ બતાવે છે એના કરતા પોતે પાત્રતા નિભાવે છે, એની અંદર પણ રાહુનો પ્રભાવ વધારે હોય છે. એટલે કે નટના ક્ષેત્રની અંદર પણ રાહુનો પ્રભાવ વિશેષ માનવામાં આવે છે. રાહુ અને કેતુ આ બંને છાયાગ્રહ જીવનના અલગ અલગ પાસા ઉપર અસર કરતા હોય અને અલગ અલગ પાસા ઉપર કઈ રીતનું ફળ આપે છે એ આગળ આપણે જોતા રહીશું. જય ગણેશ.
બિલકુલ, વાત કરીએ આજે શુભાંકની, તો આજનો શુભાંક અને શુભ રંગ શું છે?
દર્શક મિત્રો, વાત કરી રહ્યા છે કે કયા અંક દ્વારા આજનો દિવસ તમારો આનંદમય બને, કયા અંક દ્વારા આજના દિવસની અંદર તમે સફળતા મેળવી શકો અને કયો અંક તમારા જીવનનું ભાગ્ય ખીલવી શકે. તો આજનો શુભાંક વિશે આપણે ચર્ચા કરી રહ્યા છીએ કે આજનો શુભ અંક શું છે. આજના શુભ અંકની જો વાત કરવામાં આવે કે જે અંક દ્વારા તમને લાભ મળી શકે એમ છે, અંક છે 9નો. 9 અંકથી આજે તમે કોઈ પણ શરૂઆત કરશો તો તમને સારો લાભ મળી શકશે. કયો એવો રંગ છે કે જે રંગ દ્વારા તમને સારી સફળતાઓ મળી શકે અને જે રંગ તમારું આજનું ભાગ્ય ખીલવી શકે છે? તો આજનો શુભ રંગ છે સિંદૂરી. સિંદૂરી કલરનો આજે તમે જે પ્રયોગ વધારે કરશો તો તમને સારો લાભ મળતો જણાશે. જય ગણેશ.
બિલકુલ, વાત કરી રાશિફળની. પ્રથમ ત્રણ રાશિ મેષ, વૃષભ અને મિથુન, તેનું રાશિફળ શું કહે છે આજે?
દર્શક મિત્રો, આગામી સપ્તાહનું પ્લાનિંગ કરવું એટલે કે રવિવારના દિવસે અમારો ભવિષ્ય દર્શન કાર્યક્રમ જોઈ અને તમે આગામી સપ્તાહનું પ્લાનિંગ કરી શકો, કારણ કે આજે અમે આપને જણાવીશું કે આગામી સપ્તાહ આપનું કેવું જશે, એ સપ્તાહનું આયોજન આપે કઈ રીતે કરવું અને આ સપ્તાહની અંદર લાભ મેળવવા માટે કયા ઉપાયો કરવા, આ વિષય ઉપર જ આપણે રવિવારના દિવસે ચર્ચા કરતા હોઈએ છીએ. તો વાત કરીએ પ્રથમ મેષ રાશિની. મેષ રાશિ કે જેના અક્ષર છે અ લ ઈ, જેનો સ્વામી બને છે મંગળ. આવા મેષ રાશિવાળા જાતકો માટે ખાસ કરીને તમારા ખુશ મિજાજનો તમને અનુભવ થતો જણાશે ને તમે ખુશ મિજાજ દ્વારા સારી એવી સફળતા મેળવી શકશો. તમે બીજાને ખુશ રાખવાના આગામી સપ્તાહની અંદર પ્રયત્ન કરશો ને સારો લાભ પણ મળતો જણાશે. જે લોકો પ્રેમ પ્રસંગની અંદર છે એને પોતા ખાસ કરીને જે લોકો પ્રેમ પ્રસંગની અંદર છે એને સારો લાભ મળી શકે, પરંતુ તમારો કઠોર સ્વભાવ તમારા પ્રેમ પ્રસંગની અંદર નુકસાની આપી શકે. આગામી સપ્તાહની અંદર સારો નાણાકીય લાભ મળે, તમારી સામાજિક સમસ્યાઓ દૂર થાય એના માટે શું કરવું જોઈએ? શ્વાનને તમારે રોટલી અર્પણ કરવી જોઈએ, એનાથી અવશ્ય આગામી સપ્તાહ તમારું લાભદાયક રહેશે ને તમને સારો લાભ પણ મળશે. ને વાત કરીએ હવે વૃષભ રાશિની. વૃષભ રાશિ કે જેના અક્ષર છે બ, વ અને ઉ, જેનો સ્વામી બને છે શુક્ર. આવા વૃષભ રાશિવાળા જાતકોએ તમારી જાતને આજે તમારે અનેક પ્રવૃત્તિની અંદર તમારે મશગુલ રાખવી જરૂરી છે, કારણ કે કર્મ કરી અને મહેનત કરી અને તમે આગળ વધશો તો અવશ્ય તમને સફળતા મળી શકે. આજે ખાસ કરીને સપ્તાહની અંદર તમારે તમારું જ ધ્યાન રાખવું તમારા માટે લાભદાયી અને હિતાવહ છે. સ્વાસ્થ્ય અંગે થોડી ઘણી સમસ્યાઓ સર્જાઈ શકે છે, માટે તમારે ધ્યાન રાખવાથી તમને લાભ મળી શકે. ઘરની અંદર વિધિ વિધાન, હવન, સંસ્કાર વગેરે વસ્તુ કરવાથી તમારો ખાસ કરીને સપ્તાહ આનંદમય રહેશે ને તમારે લાભદાયી રહેશે. ને વાત કરીશું હવે મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે ક, છ અને ઘ, જેનો સ્વામી બને છે બુધ. આવા મિથુન રાશિવાળા જાતકો કે જે ગર્ભવતી સ્ત્રીઓ છે, જે મિથુન રાશિની ગર્ભવતી સ્ત્રીઓ છે, એણે જમીન ઉપર ચાલતી વખતે દરકાર રાખવાથી એને સારો લાભ મળી શકે. ખાસ કરી અને જોવા જઈએ તો તમારા ખર્ચ ઉપર તમારે કાબુ રાખવો જરૂરી રહેશે. સપ્તાહની અંદર તમારે ખર્ચનું પ્રમાણ વિશેષ માત્રામાં રહેતું જણાશે. કોઈ પણ નવા પ્રોજેક્ટની આપ શરૂઆત કરી શકો અને એ પ્રોજેક્ટની અંદર તમને લાભ પણ મળતો જાય, પરંતુ આપે આપના સ્વાસ્થ્ય અંગે તકેદારી રાખવી અત્યંત જરૂરી છે.
ખાસ કરીને મિથુન રાશિવાળા જાતકોને જો સારો લાભ જોઈતો હોય તો સપ્તાહ દરમિયાન ભગવાન વિષ્ણુની પૂજા કરવી, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રની પૂજા કરવાથી સારો લાભ મળી શકશે. દર્શક મિત્રો, તમારા ખાનપાન ઉપર રાહુની કઈ રીતે અસર રહી શકે? તો રાહુ છે એ ખાસ કરીને તમારી અંદર નેગેટિવિટી ઉત્પન્ન કરાવડાવી દે છે. માણસની વિચારધારા, ખાન પાન એને દૂષિત કરી દે છે. જો આવા વ્યક્તિઓ જેના ઉપર રાહુની અસર વધારે રહેતી હોય અને તમારા ખાનપાન ઉપર રાહુ અસર કરતો હોય તો તમને ફાસ્ટ ફૂડ ખાવાનું વધારે શોખ હોય. આવા લોકો કોલ્ડ ડ્રિંક્સના પણ શોખીન વધારે હોય છે. નશાની આદત પણ ક્યારેક ક્યારેક આવા લોકોને રહેતી હોય છે અને આવા લોકોની જીવનચર્યા અનિશ્ચિત પ્રમાણમાં રહેતી હોય છે. ક્યારે સૂવું, ક્યારે ખાવું, ક્યારે પીવું એનું કોઈ પણ જાતનું ભાન રહેતું નથી, એટલે કે આ બધી વસ્તુ અનિશ્ચિત રહેતી હોય છે. તો તમારે ખાનપાન ઉપર રાહુની અસર છે અને એના લીધે તમે પીડાઈ રહ્યા છો, તમારે શારીરિક સમસ્યાઓ સર્જાઈ રહી છે, તો એના માટે શું કરવું? દરરોજ સવારના પોરમાં બ્રશ કરી અને તુલસીના પાનનું સેવન કરવું, એનાથી લાભ મળી શકે. સવારના પોરમાં સ્નાન કરી સફેદ ચંદનનું તિલક તમારા મસ્તક ઉપર, કંઠ ઉપર અને નાભી ઉપર લગાડવાથી તમને લાભ રહી શકે. ભોજન પૂર્વ તરફ મોઢું રાખી અને કરવાથી પણ રાહુની અસર ઓછી થશે અને તમને લાભ મળશે. રાહુ તમારા રોજગાર ઉપર દ્રષ્ટિ કરી રહ્યો છે, આર્થિક સમસ્યાઓ સર્જાવી રહ્યો છે, તો શું ઉપાય કરવા એ વિષય ઉપર પણ આપણે આગળ ચર્ચા કરતા રહીશું. જય ગણેશ.
બિલકુલ, વાત કરીએ તો રાહુ અને કેતુની જે તમામ જાણકારી આપે આપી, રાહુની તો જે તમામ વાતો કરી, પણ કેતુ એવું છે કે જો ધ્યાન ન રાખો તો તમારો ખજાનો ખાલી પણ કરી શકે, કેવી રીતે?
દર્શક મિત્રો, બહુ સુંદર મજાનો પ્રશ્ન જોહીબેને પૂછ્યો કે કેતુ કઈ રીતે તમારો ખજાનો ખાલી કરી શકે. કેતુને મહત્વકાંક્ષી ગ્રહ કીધેલો છે, કારણ કે કેતુ છે એ કેતુ જે કોઈ પણ ગ્રહની સાથે હોય, જે કોઈ પણ રાશિની અંદર બિરાજમાન હોય, ત્યારે ક્યાંક ને ક્યાંક પોતે એ વિષયક મહત્વકાંક્ષા વધારી દેતો હોય છે. એટલે તમારા જન્માક્ષરની અંદર જો કેતુ સુખ સ્થાનની અંદર બિરાજમાન છે તો સુખ ઓછું છે એવી અનુભૂતિઓ ક્રિએટ કરાવડાવે. ભાગ્ય સ્થાનની અંદર છે તો ભાગ્યને પ્રબળ કરવા માટેના ક્યાંક ને ક્યાંક તમે પ્રયત્ન કરતા જણાવો. તો કેતુ તમારા ખજાનાને જો ખાલી કરતો હોય અને કેતુના લીધે તમારે સમસ્યા સર્જાતી હોય, સુખ ઓછું છે આવી અનુભૂતિઓ થતી હોય, તો તમારે શું કરવું જોઈએ? જો કેતુના લીધે તમારે સમસ્યા થતી હોય તો તમારે કૂતરાને, ખાસ કરીને શ્વાનની તમારે સેવા કરવી, એટલે કે ઘરમાં કૂતરું પાળો તો એનાથી પણ તમને લાભ રહી શકે. તમે ગળાની અંદર સોનાનો ચેન, ચાંદીનો ચેન અથવા પિત્તળનો ચેન પહેરો તો એનાથી પણ કેતુને લગતી સમસ્યા તમારી દૂર થઈ શકે. કેતુને લગતી સમસ્યા દૂર કરવા માટે કેતુના મંત્રનો જપ કરવાથી પણ તમને સારો એવો લાભ મળી શકે. દર્શક મિત્રો, ખાસ કરીને જે લોકો જ્યોતિષ રસિકો છે, જે લોકોને જ્યોતિષની અંદર ઇન્ટરેસ્ટ વધારે છે અને તમારી સમસ્યાઓનું સમાધાન આ ભવિષ્ય દર્શન કાર્યક્રમ દ્વારા તો મેળવી જ શકો છો, પરંતુ ભવિષ્ય દર્શન અને અખિલ ગુજરાત એસ્ટ્રોલોજીકલ સોસાયટી દ્વારા આગામી 6 તારીખ અને શનિવાર, એટલે કે આવતા શનિવારે પાલડી ખાતે મહેંદી નવાઝજંગ હોલની અંદર સવારે 9 વાગ્યાથી સાંજે 5:30 વાગ્યા સુધી એક જ્યોતિષ માર્ગદર્શન શિબિર અને આખા આવનારું વર્ષ છે કેવું રહેશે, તિથિઓની અંદર આપણે જોઈએ છીએ કે અનેક તિથિઓના ભેદ પડતા હોય છે. જેવી રીતે આજે પાપ મોચીની એકાદશી છે તો વૈષ્ણવ સંપ્રદાયવાળા આજે મનાવશે, તો સ્વામિનારાયણ સંપ્રદાયવાળા કાલે મનાવશે. તો આવો કેમ ભેદ રહે છે? તો આ ભેદની દરેક જાતની સમસ્યાનું સમાધાન માટે આગામી 6 તારીખે આ જ્યોતિષ મહાસંમેલનનું આયોજન કરેલું છે. તો જે કોઈ પણ વ્યક્તિને પોતાનું નામ નોંધાવવું હોય તે મારી પાસે અને મહેન્દ્રભાઈ પાસે આપ નોંધાવી શકો છો. જય ગણેશ.
બિલકુલ, વાત કરવામાં આવે તો જે રીતે રાહુ અને કેતુની વાત કરી, સાપ્તાહિક ભવિષ્ય આપણે જોતા હોય છે કર્ક, સિંહ અને કન્યા, આ ત્રણ રાશિનું રાશિફળ શું કહે છે આજે?
દર્શક મિત્રો, વાત કરી રહ્યા છીએ ચતુર્થ રાશિ, જેને આપણે કર્ક રાશિ તરીકે ઓળખીએ છીએ એવા જાતકોની. કર્ક રાશિ કે જેના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર. કર્ક રાશિવાળા જાતકો માટે આગામી સપ્તાહ કેવું રહેશે અને આગામી સપ્તાહની અંદર કઈ રીતે લાભ મળતો જણાય? તો અન્ય ઉપર વધારે પડતો ખર્ચ તમારે થઈ શકે એવી શક્યતા વધી શકે. તમે બીજા ઉપર આગામી સપ્તાહની અંદર ખર્ચનું પ્રમાણ વધારે કરી શકો. પ્રેમાળ સંદેશથી ક્યાંક ને ક્યાંક ખર્ચનું પ્રમાણ તમારે વધતું જણાશે. તમારા માતા પિતાના સ્વાસ્થ્ય અંગે તમારે તકેદારી રાખવી જરૂરી રહેશે. આગામી સપ્તાહની અંદર ખર્ચ વધુ પડતો થતો હોવાના લીધે ક્યાંક મેન્ટલી ડિસ્ટર્બન્સ ક્રિએટ થઈ શકે. તો આ બધી સમસ્યાને દૂર કરવા માટે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળા જાતકોએ ભગવાન શિવની ઉપાસના કરવી, ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરવાથી તમને લાભ મળતો જણાશે. અને હવે વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિ કે જેના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી છે સૂર્ય. આવા સિંહ રાશિવાળા જાતકોને તમારો માયાળુ સ્વભાવ ક્યાંક ને ક્યાંક તમારા ખુશીની ક્ષણો તમને લાવી શકે છે, પરંતુ તમારે તમારા ક્રોધ ઉપર, તમારી જીદ ઉપર કાબુ રાખવો અત્યંત જરૂરી છે. ખાસ કરીને જોવા જઈએ તો બહાર તમારા જીવન સાથી સાથે તમે ક્યાંક બહાર જવાનું આયોજન બનાવી શકો, રોમેન્ટિક મૂડની અંદર રહી શકો, બહાર ભોજનનું આયોજન બનાવી શકો, પરંતુ અણધાર્યા ખર્ચનું પ્રમાણ પણ રહી શકે, માટે સાવચેતી રાખવી અને ખર્ચની અંદર કાબુ રાખવો જરૂરી. સિંહ રાશિવાળાએ શું કરવું કે જેથી એનો આગામી સપ્તાહ સારું રહે? રોજ સવારના વહેલા ઉઠી સૂર્યનારાયણ ભગવાનને કંકુવાળું જલ અર્પણ કરીને ગાયત્રી મંત્રનો જપ કરવાથી તમને લાભ મળી શકશે. હવે વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિ કે જેના અક્ષર છે પ, ઠ અને હણ, જેનો સ્વામી છે બુધ. આવા કન્યા રાશિવાળા જાતકો માટે તમારી ખાસ કરીને જોવા જઈએ તો તમારા મનને તમે કાબુ રાખીને કાર્યાન્વિત કરવા માટે પ્રયત્ન કરશો તો તમને લાભ મળતો જણાશે. આગામી સપ્તાહની અંદર તમારે સટ્ટાકીય પ્રવૃત્તિની અંદરથી તમે નફો લઈ શકશો, માટે સટ્ટાકીય કાર્યની અંદર તમે આગળ વધશો તો તમને લાભ મળતો જણાશે. તમારા હરીફોથી તમારે સાવધાની બરતવી અત્યંત જરૂરી રહેશે. શું કરવું જોઈએ કે જેથી તમને લાભ મળી શકે? ઓમ ગંગ ગણપતાય નમઃ મંત્રનો રોજને માટે 108 વખત તમારે જપ કરવો, જેથી આગામી સપ્તાહ તમારા માટે લાભદાયક રહેશે. દર્શક મિત્રો, વાત કરી રહ્યા છીએ રાહુની તમારા વ્યવસાય ઉપર અસર.
આકસ્મિક ધન લાભ મેળવવાના ચક્કરની અંદર જે લોકોની રાહુની અસર પોતાના વ્યવસાય ઉપર પડતી હોય છે, જે લોકો રાહુ પ્રધાન લોકો હોય છે, આવા લોકોને વ્યવસાય ઉપર કઈ રીતે દ્રષ્ટિ કરે? તો આકસ્મિક ધનલાભ મેળવવાના ચક્કરની અંદર આવા લોકો રહેતા હોય, એટલે કે કેમ થાય કે હાલો હું શેર બજારમાંથી પૈસા વધારે કમાઈ લઉં, લોટરીમાંથી પૈસા વધારે કમાઈ લઉં, સટ્ટામાંથી પૈસા વધારે કમાવી લઉં, અને આવા અનેક જાતના તુક્કા પોતે લડાવતા હોય છે. ઇલેક્ટ્રિક, ઇલેક્ટ્રોનિક્સ, ટેકનિકલ અને શરાબને લગતા વ્યવસાયની અંદર જે લોકો હોય છે, આવા લોકોનો રાહુ હંમેશાને માટે બળવાન, એટલે કે રાહુ પ્રધાન લોકો હોય છે. જો તમે કોઈ પણ કાર્ય કરતા હોય, એટલે કે તમે જ્યોતિષી હોય, તમે ડોક્ટર હોય કે તમે કોઈ પણ વ્યવસાય કરતા હોય અને તમારો રાહુ ક્યાંક ને ક્યાંક તમારા જીવન ઉપર અસર કરી રહ્યો છે, તો તમારે ચડાવ અને ઉતારની સ્થિતિનું સર્જન થતું જણાશે. તો તમારા વ્યવસાયની અંદર ચડાવ આવે છે, માંડ અપ થાય, વળી પાછો ડાઉન થઈ રહ્યો છે, તો સમજી લેવાનું કે તમારે રાહુની અસર છે. તો આ અસરને દૂર કરવા માટે શું કરવું? શનિવારના દિવસે પિંજરાની અંદરથી પક્ષીઓને તમારે મુક્ત કરવાના, એનાથી તમારે રાહુની અસર દૂર થશે. ગળાની અંદર તુલસીની માળા તમારે પહેરવાની, એનાથી પણ તમને લાભ મળી શકે. અને તમારા ઘર અથવા દુકાનની અંદર તમારે બિન ઉપયોગી ચીજો હોય એને હટાવી દેવાથી પણ તમને લાભ મળતો જણાશે. જય ગણેશ.
બિલકુલ, આજ વિષય પર આગળ વાત કરીશું. હાલ રોકાઈશું એક બ્રેક માટે.